શ્રદ્ધા સતામ કુલજના પ્રભવસ્ય લજ્જા સ્વાતામૃતા પરિપાલય દેવી વિશ્વા
કિમદાર્તવેર્યવસરાક્ષયકારિભેરે
ચાહવે સુચરિતા હિતવાદ્ભુતાનિ સર્વેષુ દેવ્ય સુરદેવગણા
હરે જય હો.
કોણ છો તું? તારું નામ શું છે?
હાલ બાપા જય વેણે વાતું કરી મારો ભાઈ.
નામ શું ભાઈ કે?
પેલા નામ દે પૂછી લ્યો ભુવાજી,
દાદી તારું નામ દે દે.
કોણા ખોળીએ પધાર્યું છે બાપા?
હાજી
ભાઈ ઓલો કેટલું ફોન લઈ લો તનો ખિસ્સામાંથી પડી જાય.
બોલ, તારું નામ દે એકદાર.
ધીરેથી ઊભા કરો પિતૃને, ઊભા કરો ધીરેથી, બાવડું ચાલો. હાલો બાપા, કોણ છે આ ખોળીએ?
દે તું તારું નામ દે દે.
અરે આવો ગાબુ પરિવારનો પિતૃ આવ્યો ભલામણા, વેણે વાતું કરીને બાપા.
હાલ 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 હાલ
આજે તને દુઃખ થયું છે બધું સાચું બાપા.
બોલ.
બોલે બોલે.
કેશુભાઈ મોરબી આવો.
અને એનો એનો છે ને ઘડીક હૈયું ભરાય ઠલવવા ગયો, વાંધો નહીં તમને. બોલ બાપા,
હાલ પે આવો, હાલ પે હાલ બોલ
બે એવું તમને વાંધો નહીં, પૂછો છે કોણ છે હામો?
બોલ તો
હા ઉમંગ ઉમંગ.
આ બધા વધારે મેં ગામમાં શીતવું છે કહી દે મત.
બે વધાવો.
એવી વાત નહીં કરો કેશુભાઈ, ઘડીક આ ભુવાને હાલવા દો, ઉતાવળ ન કરો.
તમારી ચિતવણી નહીં હાલે ભાઈ.
એવું પિતૃ છે એ માણસ છે, ભગવાન નથી, દેવ નથી કે ચિતવણી દે દે.
વધાવો લ્યો.
વધાવો લ્યો બસ, બીજું બહુ ન એને એને બહુ હેરાન ન કરાય.
વધાવો છે અદા.
હોય જ એમાં પણ કઈ ઘટે જ નહીં.
માતાનું વસન લ્યો.
કેશુભાઈ ના ના ના, પ્રેમથી આમ તો નહીં, બહુ એ માણસ હતા, એ હજી કઈ દેવ નથી. હવે દેવ એ બની વધાવો આપ્યો, નામ આપ્યું, બસ એ મહત્વ હોય. વસન હોય જ, પણ એમાં ક્યાં પ્રેમથી એને આપવા આવ્યો છે, ભલામણ થોડો નબળો આપે.
કોણ હાથનું પાણી પીવું?
કે ભાઈ હવે પૂછો કોના હાથનું પાણી પીવું, બીજું કાંઈ ભાઈ.
મારો મારો બાપ નો તો મારો પૂરો રાખજો તારો.
હા બસ, હા બસ બસ બસ,
જો આજે રાત તું આવું જો તો કામ કરતો ને તો આજ મારો પૂરો પૂરો
સાચી વાત.
પાણી કોણ પાય ભાઈ બોલ.
મારો બાપ જ મને પાવા પેલો પાડે.
બરોબર છે.
પેલા ગોબો રાખો ને કુટુંબ પાવ, એનું નામ બધાને આખે તમને પાવાનું છે.
ભાઈ હાવ સાનું રહીને નિરાંતે રોતા રોતા નહીં.
હા, પછી પાણી પાજો ને પછી પાછું પહોંચજો.
એ તો પૂછવાનું તમને, જેના હાથનું માગે એટલાને પાવાનું.
હા હા એમ.
આખું કળશી કુટુંબ ઊભું, જેનું માગે એને દેવાનું.
હા, નિરાંતે પીવા દો તમ તારે.
ધીરે ધીરે બોલ બાપા ઉમંગ.
મારું કુટુંબ.
અને ભુવન બધા હાથ કુટુંબ અડાડો રાખો. હા, બધા આ બધા આવી જાય એમ, આખું કુટુંબ આવી જાય.
ભુવો રાખે એટલે ભુવાને બધા હાથ જ રાખો.
બસ.
કુટુંબ જ કીધું.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. અનાદિ નિધિનો દેવો શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ કદો ભવ.
કુટુંબમાં બધા આવી જાય, બાયુ માણસ બાયુ બધા આવી જાય, સમજાઈ ગયું?
હા બસ.
હા
હાલ ઉમંગ, હવે મારી હારે વાત કર.
હા
હજી અમારે એક પહોળી બાકી છે, હાલ એને પ્રગટ કર,
હા
પછી તારે અમીન સારણા નાખવાના છે. એને પ્રગટ કરે.
હા એમ.
હાલ બેનને પાવાનું છે, અને બેન થી વિશેષ ભાઈઓનું કાંઈ ન હોય હો. પ્રકૃતિ નામ ભુવનેશ્વલક્ષ્મી ભાવાત્મનામ કૃતદયામ રજવેશ બુદ્ધિ
શ્રદ્ધાસતા કુલજનાં પ્રભવસ્ય લજ્જા ત્વાં ત્વાં નતાસ્મ દેવી વિશ્વા
મથુરાક્ષયકારી
હિંસા હવેષુ ચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વેષુ દિવ્યસુરદેવગણા ધિકેષુ સર્વાશયા ઇદમિદં જગદાંસ્ય ભૂતમવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિ સ્વમાધ્યા
યસ્યા સમસ્ત સુરતા સમુદીરણેન તૃપ્તિં પ્રયાતિ સકલેષુ મુખેષુ દેવી.
સ્વાહા શિવે પિતૃગણા ચ તૃપ્તિ હેતુરુચ્ચાય તમત એવ જને સ્વધા ચ.
યા મૂર્તિ હેતુરવિજવતા ત્વમવ્યસ્ય શૃણુયતેન્દ્રિયતત્વસારે. અનિલને આ બધું લઈ લો. કોણ છે એને? બેન છે કે ભાઈ છે? આગળ લઈ લો એને. હાલી જાય. કોણ છે ખોળીએ?
હાલો, બોલો બોલો, કોણ છે ખોળીએ? હાલો જઈ, આ ખોળીએ છે કોણ? બોલો, વાત કરો.
હાલો બાપા, આ ખોળીએ કોણ છે બોલો ને બાપા.
બોલો જઈ, જવાબ દો, કોણ છે આ ખોળીએ?
આ ખોળીએ કોણ છે એમ બાપા બોલો તમે. હાલો,
કોણ છે બોલો જઈ.
બધી વાત તમારી હાચી.
હાલો પિતૃબેન જે હોય તમ તાર વેણા વાત કરો.
છે કોણ?
આ ખોળીએ કોણ છે બાપા એ બોલો.
કોમલબેન.
જો બતાવો,
હાલો ભુવા લ્યો.
આ બસ એટલે જ વધાવો એક દો આમાં.
બતાવો જો,
બેનનું જ આપણે કામ છે બાપા. ખોળીએ હોય ને વધાવો એક દો.
ત્યાં બતાવો જો.
આપે આપે આપે. ગણજો તમ તાર, દીકરીઓ ઓછું ન આપે, ઠેકીને જ આપે. ભલે વાર લાગે તમ તાર નિરાંતે ગણો. ઉષાભાઈ મદદ કરાવો.
માતાજીનું વચન લઈ લો.
માતાનું વચન લઈ લ્યો.
પૂછો ભુવાજી, કોને હાથનું પીવું છે?
મારા પપ્પા ભાઈ મને
પાવ ભાઈ, પાણી પાવ. પેલા દૂધ દ્યો.
પછી મારા બા આવે, મારી બા આવે,
હા,
આવે આવે, બેનને આગળ લઈ લો તો ધીમે ધીમે.
મારો ભઈલો, મારો ભઈલો,
એને લઈ લ્યો. આ બાજુ આ બાજુ આવો. પાણી પાવ ગઈ.
મારો ભાઈ,
હા, એ બધા આવશે, પણ પેલા પપ્પાના
અનિલ, અનિલ, તાર મમ્મીને આગળ લઈ લો તો. સમજો, તમારે હાહુ લઈ લો આગળ. સમજો સમજો, એ બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
પછી મળજો, પેલા પાણી પાઈ દો.
થોડુંક એનું બેન છે, બેન છે એટલે બે મિનિટ એને થોડીક મળવા દો.
હા, કાંઈ વાંધો નહીં. હવે રોવાનું ન હોય.
બેન હવે રોમા બાપા, દાંત કાઢીને પાણી પાવાનું અને દાંત કાઢીને તારે પીવાનું છે.
હા, રોવાનું ન. હા, એમ
અને દીકરી હંમેશા ખમા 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 જ કે બાપા.
જેના હાથનો થયો એના હાથમાં પાણી પાય છે, પણ રોવાનું નહીં.
આ છે ને મુકેશભાઈ, તો બેનને આગળ મળે બોલે.
હા, એને એને મળવા દેજો અને પાણી પાવા દો.
પાણી એને પાવાનું જ છે.
હા, એના હાથે જ પાવા દો. હા, એ આવે. હા,
અનિલ, તું હાથ રાખજે, તાર મમ્મીને ક્યાં પાવાનું?
પેલા દૂધ દો. હા, પેલા દૂધ પાવ.
અને તાર માનું ધ્યાન રાખજો હો તું.
હા
તાર બાને આશીર્વાદ દે એટલે એને રાગે થઈ જાય.
હા, રાગે કરી દે. એનું દુઃખ મટે જવું જોઈએ.
બસ એ અમારે હાલતા ચાલતા હારા રહે તેટલું જ જોઈશ, અમારે બીજું કાંઈ નહીં જોતું.
હા હા, એ દુઃખ મટે જવાનું તમને.
બસ બસ, બધું થઈ જાય બાપા.
ભાઈ,
બોલ બેન, કાંઈ હજી ઈચ્છા હોય તો.
એના ભાઈ નું કીધું
ભાઈ તો ન્યા જ છે ને. હવે રોયા વગર પી જાય બાપા.
બસ એ કોના હાથનું પીવું એવું ભલે આખા કુટુંબનું કે, આખા કુટુંબ આવી જાય તમ તારે એ બોલે એટલે.
બોલ હવે કઈ ઈચ્છા હોય બોલ.
મારી બેન બાકી છે.
હા એ પાવ. હાલો બેન આવો ભાઈ,
મારી બેન.
આય બાપા ભૈયા ભૈયા રોતી નહીં તમ તારે, પાણી પા.
હાલ મનીષા આવી જા. થોડી કઈ જગ્યા કરો.
હા હા બસ હવે રોવો
એ હાલો બેન, પાણી મનીષા પાણી પા બેન. મુકેશભાઈ તું આગળ જા થોડુંક, બહુ રોરાવામાં. હાલ જે પાણી પા બેન ને, હાલ જે પાણી પા.
કાઢતા કાઢતા પાણી પી લ્યો.
હાલ બાપા બેન આ તું પાણી પી લે. બોલ હવે કઈ ઈચ્છા હોય બાપા બેન.
મારું કુટુંબ મને પાડે.
બધા હાથ રાખો.
હાલો ભુવાજી. આ બેન કે તું હાથે રાખજે, હાથે રાખ ભાઈ, અનિલ ને હાથે રાખ દે બસ.
બસ એટલે બધું આખું કુટુંબ આવી જાય તમ તારે.
કૃષ્ણ કૃષ્ણ ગોપાલો તમ અગતિ નામ ગતિર્ભવ સંસારણ મગ્ન પ્રસિદ્ધ પરમેશ્વર.
પરમેશ્વર.
હવે બે પિતૃઓના હાથે પછી અમી સાત કરાવો. ત્રણ ત્રણ ખોબા મુકેશભાઈ બધા ઉપર અમી સાત કરાવજો. કમા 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 પરિવાર ઉપર અમે અહીંથી ઋણમાંથી મુક્ત થાય છે.
ભરતભાઈ નાખો પેલા. હા
ઉમંગભાઈ છે એના શરીરમાં.
ઉમંગભાઈ કયો અમાર ભૂલાઈ ગયો. હા પછી આપો
હવે કોમલબેનને આપો.
કોમલબેન ને આપો, અમીના સાટા નાખી દો.
ભાઈ મુકેશભાઈ, હવે માતાજી પાસે વેણ લઈ લો કે આ કામ છે, આ પેઢીમાં કોઈ દી આ વસ્તુ ન આવે.
હા ઓ વળી આવું ન જોઈએ, એક વસન લઈ લ્યો,
માતાજી આગળ વેણ લ્યો.
એક વેન લઈ લ્યો.
ના પંચ ઘણું છે, તમે તો લઈ લો બાપા.
હા બસ હા એ લઈ લ્યો તમે તો, એટલે રેડે જોવાય. હા એ માતા બોલે હો વરે ન આવે, બધું આવી જાય એટલે એમાં.
હા.
બસ ખમાજ હોય ભાઈ માતા.
એક પંચ નો લઈ લો, ફૂલડા વરાવી દો મારો બાપ પંચ. હે ભગવતી, આજ કાંડા બાંધ્યા છે ને હોપારી આપણે હોમવાની છે. ખમા ખમા ખમા. વાડ વગર વેલો ન છોડે ભાઈ. માથે છાંટી દો બે ના માથે. બસ ખમા ખમા અને ખમા. કેશુભાઈ, આપણું કાર્ય રેડી બોલીએ. ચાલો બધા નજીક. અનિલભાઈ તું તારી જગ્યાએ આવી જા. બધા પરિવારના ભુવાજી બધા હાથ અડાડજો ભાઈ. આ બીડાની થાળી લાઈન કરી જાઓ. ઓમ પૂર્ણા દર્ભે પરાપદ સુપૂર્ણા પુનરાપત વિશ્વેન વગરેણામ વૈખમુર્જઘો શતક્રતો પૂર્ણાહુતયે સ્વાહા. હાલો વસુધારા, હાલો પંચના ભુવા, કુળના ભુવા જે હોપારી આપી છે બાપા હોમી દો. અને ઘડીક બધાએ રહેવાનું છે, કોઈએ જમવા નથી જવાનું. પૂછડે જ્યાં સુધી પાણી નો રેડાય ત્યાં સુધી કોઈએ જમવા નથી જવાનું પરિવારના ને. વસો પવિત્રમાંથી અને વાછડી વાછડાના લગ્ન કરવાના છે. ઈશાનો ભૂમો ત્યાગ રુદ્ર કળશો પરી ભસ્મ ધારણમ. બસ સેજ થોડીક જગ્યા કરાવી દીજો એટલે અમારે. ત્રાયુખમ જમદગ્ને કશ્યપસ્ય ત્રાયુખમ જો દેવે ત્રાયુખમ તન્નોસ્તુ ત્રાયુખમ. પેલા યજમાનને કીધું એટલે આરતી ચાલુ થઈ જાય. હાલો આરતી થાળ અંબાવી દો. હા બેન આપી દો તો લઈ લો આરતી. હાલો ધીમે ધીમે આરતી ઉતારવાની છે. આખો પરિવાર ઉભો છે એટલે આયરો બધા હાથ અડાડો બાપા, અડાડો હાથ અંદર લાવે એકાબીજા લંબાવો. હે ધમધમે નગારા રે હોજી રે તો ચોટીલા રે ધામમાં
ધમ ધમે નગારા રે હોજી રે ચોટીલા ધામમાં.
આરતીની શોભાય પાર હોજી રે મારી ચામુંડમાના ધામમાં.
આરતીની શોભાય પાર હોજી રે મારા ચામુંડ માના ધામમાં.
હે દરિયા દિલની માળે તારો મહિમા અપરંપાર છે.
તારો બાલવ પકડ્યો એનો પલમાં બેડો પાર છે.
એ તારા ચરણોનો હું તો દાસ હોજી રે મારે ચામુંડમાના ધામમાં.
આરતીની શોભાય પાર હોજી રે મારી ચામુંડ માના ધામમાં.
હે બાળક તારો વિનવે મારે સુનજે એની
આંખે આંસુ ધરી માડી કરતો દિલની વાતમાં.
એને ના કરજે નિરાશ હોજી રે મારી મેલડી માના ધામમાં.
હોજી રે મારા ચામુંડ માના ધામમાં.
તારા દર્શન કરતા મારે પાપી પાવન થાય છે.
આવે તારી ભક્તિ કરતા આનંદ મંગલ થાય છે.
તારા બાળકને વિશ્વાસ હોજી રે મારી ચામુંડ માના ધામમાં.
જન્મે નગારા રે હોજી રે મારી ચામુંડ માના ધામમાં.
કપૂર ગૌરમ કરુણાવતાર
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ
સદા વસંતો હૃદયારવિંદે.
ભવં ભવાની સહિતમ નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે. જલેન શીતલીકરણં વિપ્રહસ્તે યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ સદાનિ
તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાહં પદે પદે.
જમણા હાથે સ્થાપનમાં આરતી આપી દો. દેવાભિવંદનમ દેવાભિવંદનમ દેવાભિવંદનમ. તમે બે જણા આરતી લઈ લો, આત્મકલ્યાણ છે.
આત્માભિવંદનમ.
હલો, એક ભાઈ બધાને આરતી દેજો. એવું લાગે ત્રાસ મુકેશભાઈ આપી દો, એટલે સાહડો આપી દો આરતી થાળમાં, એટલે હું અડાવડું દીવો બીવાનો વાંધો ન આવે. ચલો અનિલભાઈ હેઠો બેસી જાઓ. બેહો ઘડીક ડાયરો. હવે આપણે વાછડી વાછડીના લગ્ન કરવાના છે. આ ભાઈને પૂર્ણ વિધિ બે બેનની થઈ જાય આપણે. એટલે કોઈએ જે ભાઈ કન્યાદાન દેવાના છે એ જોડે તૈયાર રહેજો. હાથમાં ફૂલ ચોખા લઈ લો ભાઈ, બે જણા જાય રહ્યા લઈ લો, એક ફૂલની ચોખા બે જણા લઈ લો. ભગવાનની છેલ્લી પૂજા કરવાની છે. હરિ ઓમ જગનેન જગનમય જંત દેવાસ્તાની ધર્માણિ પ્રથમન્યાસન્નઃ તેહ નાકમ મહિમાનઃ સચંદ્ર તત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. ઓમ ભૂર્ભુવ નાના સુગંધિ પુષ્પાણિ ઋતુકાલોદ્ભવાનિ ચ પુષ્પાંજલિ મયા દત્તો ગૃહાણામ.